Hello friends, welcome to my channel Aru cook Gujarati. આજે હું તમારી સાથે શેર કરીશ પરફેક્ટ માપ સાથે શાકની પણ જરૂર ન પડે તેવો એકદમ ચટપટો કાચી કેરીના છૂંદાની રેસીપી. તો અત્યારે આપણે કાચી કેરીનો Chundo તડકે મૂકવાની ઝંઝટ વગર ઇન્સ્ટન્ટ તૈયાર કરીશું. તો ચાલો બનાવી લઈએ. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપીના વિડીયો જોવા ગમતા હોય તો વિડીયોને લાઇક અને વધુને વધુ શેર કરજો. હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો કાચી કેરીનો ઇન્સ્ટન્ટ Chundo બનાવવા માટે મેં બે કાચી કેરી લીધી છે, તેને એકદમ સરસ ધોઈ અને કોરી કરી લીધી છે. હવે તેના ડીટીયા પાસેનો ભાગ કાઢી લઈએ અને તેની છાલ પણ કાઢી લઈએ. તો Chundo બનાવવા માટે તમે કોઈ પણ કેરી લઈ શકો છો, તમને જે કેરી પસંદ હોય તે લઈ લેવાની. જો તમે એકદમ ખાટો મીઠો Chundo પસંદ કરતા હોય તો તમારે રાજાપુરી કેરી લઈ લેવાની અને તમે મીઠો Chundo પસંદ કરતા હોય તો તોતાપુરી કેરી લઈ લેવાની. અત્યારે મેં મીડિયમ ખાટી એવી કેસર કેરી લીધેલી છે. હવે મેં બંને કેરીની છાલ કાઢી લીધી છે, તો તેને છીણી લઈએ. હવે બંને કેરી છીણી લીધી છે, તો આપણે બે કેરી લીધેલી છે તેના સામે કેટલી ખાંડ નાખવી તેનું માપ જોઈ લઈએ. તો ઘરમાં રહેલી કોઈપણ વાટકી કે બાઉલ લઈ લઈએ. હવે તેમાં કેરીનું છીણ આ રીતે થોડું દબાવી અને ભરી લઈએ. તો મેં બધું જ કેરીનું છીણ વાટકામાં લઈ લીધું છે અને એક વાટકો કેરીનું છીણ તૈયાર થયેલું છે. તો હવે મેં એક વાટકા કેરીના છીણ સામે એક વાટકો ખાંડ લીધેલી છે. આનાથી મીડિયમ ખાટો મીઠો અને એકદમ લચકા ટાઈપ Chundo તૈયાર થશે. જો તમે વધારે પડતો મીઠો અને રસાદાર Chundo પસંદ કરતા હોય તો તમારે એક વાટકા કેરીના છીણ સામે દોઢ વાટકો ખાંડ લઈ લેવાની. હવે કોઈ પણ જાડા તળિયાવાળી કઢાઈ કે પેન લઈ લઈએ અને તેમાં કેરીનું છીણ નાખીશું. તો હવે તેમાં અડધી ચમચી મીઠું અને એક ચપટી જેટલી હળદર નાખી બરાબર મિક્સ કરી લઈએ. તો હળદર મીઠું એકદમ સરસ મિક્સ થઈ જાય એટલે તેમાં આપણે લીધેલી બધી જ ખાંડ એડ કરી તેને પણ બરાબર મિક્સ કરી લઈએ. તો કેરીનું છીણ અને ખાંડ એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. હવે તેને હાઈ ફ્લેમ પર ગરમ કરવા મૂકી અને થોડી વાર ચલાવતા રહી બધી જ ખાંડ ઓગાળી લઈએ. તો તમે થોડી વાર આ રીતે ચલાવશો એટલે તરત જ ખાંડ ઓગળી જશે. તો આ રીતે કેરીનો Chundo બનાવવામાં કોઈ ઝંઝટ વગર માત્ર 10 જ મિનિટમાં આ Chundo રેડી થઈ જાય છે. તો હવે ખાંડ એકદમ સરસ ઓગળી ગઈ છે, તો ગેસની ફ્લેમ મીડિયમ કરીશું અને મીડિયમ ફ્લેમ પર ચલાવતા રહી એક તારની ચાસણી રેડી કરી લઈએ. આપણે તેને વધારે બિલકુલ નથી થવા દેવાનું, માત્ર એક તારની ચાસણી થાય ત્યાં સુધી થવા દઈએ.
વરસાદી વાતાવરણમાં ઘણીવાર તડકો બરાબર નથી નીકળતો, એટલે આ રીતે ઇન્સ્ટન્ટ માત્ર 10 જ મિનિટમાં તડકે મૂકવાની ઝંઝટ વગર એકદમ સરળતાથી આપણે Chundo તૈયાર કરી શકીએ છીએ. આ Chundo ટેસ્ટમાં ખૂબ જ સારો લાગે છે. તમારે જમવામાં શાકની પણ જરૂર ન પડે તેવો તૈયાર થશે. તો મેં ચલાવતા રહી થવા દીધું છે. હવે ચાસણી રેડી છે, તો આપણે થોડી ચાસણી લઈ અને ચેક કરી લઈએ. તો આ રીતનો એક તાર બની રહ્યો છે. તો બસ આપણે આટલે સુધી જ થવા દેવાનું છે. હવે વધારે ગરમ નથી કરવા. હવે ગેસ બંધ કરી પેન નીચે લઈ લઈએ અને તેને ઠરવા દઈએ. હવે Chundo ઠરે ત્યાં સુધીમાં મેં અહીં 2 તજના ટુકડા, 5-6 લવિંગ અને 8-10 લીલી એલચી લીધી છે. તો તજના ટુકડા અને લવિંગ ખાંડણીમાં લઈ લઈએ. એલચીના છોતરા કાઢી તેને પણ ખાંડણીમાં લઈ લઈએ અને તેને વાટી લઈએ. તો મેં આ રીતનું વાટી લીધું છે. હવે તેને પ્લેટમાં લઈ લઈએ. તો હવે Chundo ઠરી ગયો છે, તો તેમાં આપણે વાટેલો મસાલો, 1 ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર અને 1 ચમચી ચાટ મસાલો નાખીશું. આ ઓપ્શનલ છે, આનાથી એકદમ સરસ ચટપટો ટેસ્ટ આવશે, પણ જો તમને ન પસંદ હોય તો તમે તેને સ્કીપ કરી શકો છો. તો હવે બધું જ એકદમ સરસ મિક્સ થઈ ગયું છે અને માત્ર 10 જ મિનિટમાં આપણો ઇન્સ્ટન્ટ કાચી કેરીનો Chundo રેડી છે. તો હવે તેને બાઉલમાં લઈ લઈએ. તો એકદમ લચકા ટાઈપ અને જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો કાચી કેરીનો Chundo રેડી છે. તેને તમે આ રીતની એરટાઈટ કાચની બોટલમાં ભરી અને આખું વર્ષ ફ્રીજ વગર બહાર સ્ટોર કરીને રાખી શકો છો અને ખાઈ શકો છો. બિલકુલ ખરાબ નથી થતો. તો ફ્રેન્ડ્સ, રેડી છે. માત્ર 10 જ મિનિટમાં તડકે મૂકવાની ઝંઝટ વગર પરફેક્ટ માપ સાથે કાચી કેરીનો ઇન્સ્ટન્ટ Chundo. જો પસંદ આવે તો આ રીતે જરૂર ટ્રાય કરજો અને વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.